વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય હિન્દીની અંદર પ્રકરણ નંબર ચાર જે છે એક પ્રશ્ન ચાર ઉત્તર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તેનો સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલો કે નિમ્નલિખિત પ્રશ્નો કે નીચે દિએ ગએ વિકલ્પો में से સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. એમાં પહેલો છે કે પ્રત્યેક નાગરિક કો પૂર્ણતઃ લગાન एवं निष्ठा के साथ कार्य करना चाहिए, તો આવશે ઓપ્શન એ ईमानदारी के साथ। બીજો છે વૃદ્ધ ईसाई पादरी ने कहा, તો આવશે ડી तुम लोग अपने काम में गर्व नहीं लेते। ત્રીજો છે ભગવાન की मूर्ति की स्थापना करने के बाद, તો આવશે એ ઉનકે કહે અનુસાર ચલના चाहिए। નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય में उत्तर लिखिए. તો એમાં છે પહેલો, લેખક को किस बात की खपत है? तो लेखक को खपत है इस बात की है कि जब वे किसी से मित्रता कर लेते हैं तो उसे सहृदय पाकर वे पूछ लेते हैं कि हमारे देश उन्नति क्यों नहीं कर पा रहा। बीजो છે कुटुंब व्यवस्था किस प्रकार नष्ट हो गई? तो हमारे देश में लोग खुद आगे रहना चाहते हैं, किसी को आगे बढ़ना बढ़ने नहीं देना चाहते। इस प्रकार उदारता का अभाव होने पर कुटुंब व्यवस्था नष्ट हो गई। तो जो है हम किसकी जय जयकार करते हैं? तो हमारे देश में कई बड़े बड़े नेता हो गए हैं, हम उसकी मूर्ति की स्थापना करके उनका जय जयकार करते हैं। चौथा છે सच्चा देशभक्त कौन है? तो जो अपना कर्तव्य ठीक प्रकार से करता है वह सच्चा देशभक्त है। નેક્સ્ટ મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. ત્રીજો છે નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય में उत्तर लिखिए। એમાં પહેલો, हमारे देश में किस प्रकार जागृति आ सकती है? तो देश में जागृति लाने के लिए देश का प्रत्येक नागरिक अपने काम को अपना कर्तव्य समझ कर करे। नाई, दर्जी, धोबी, किसान आदि अगर अपना काम पूरी ईमानदारी से दिल देकर करे तो हमारे देश में जागृति आ सकती है।
બીજું છે, मनुष्य समाज को संगठित करने के लिए हमें क्या करना चाहिए? तो मनुष्य समाज को संगठित करने के लिए सबसे पहले हमें अपने व्यक्तिगत जीवन को संगठित करना चाहिए। व्यक्तिगत जीवन में संगठित होते ही मनुष्य समाज अपने आप संगठित हो जाएगा। ત્રીજો છે, तुम लोग में उदारता नहीं है, કથન का આશય સ્પષ્ટ કીજીએ. તો એ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો હવે આપણે આગળ વધીશું. ચોથો છે કે નૌકરી મિલને કે બાદ હમારે યહાં કે લોગો કી મનોવૃત્તિ में क्या પરિવર્તન આ જાતા હૈ? તો એનું પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તો તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. અને મિત્રો, ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચોથો છે, નિમ્નલિખિત પ્રશ્નો કે સવિસ્તર ઉત્તર લીખીએ. એમાં પહેલો, ઈસાઈ પાદરીને લેખક કે પ્રશ્ન કા ઉત્તર કિસ પ્રકાર દિયા? તો મિત્રો, આ બધા જ પ્રશ્નોના જવાબ આપેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરીને જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે વૃદ્ધ સરકારી કર્મચારીને લેખક કે પ્રશ્ન કા ઉત્તર કિન કિન ઉદાહરણો સે સમજાયા? એનો પણ સંપૂર્ણ જવાબ છે, વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો તમે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ હવે. નેક્સ્ટ પ્રશ્ન છે ત્રીજો, એક બડી વૃદ્ધા સ્ત્રીને પ્રશ્ન કા ઉત્તર કિસ પ્રકાર દિયા? તો એમનો પણ સંપૂર્ણ જવાબ છે, તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું છેલ્લા પ્રશ્ન તરફ કે દેશ કો કેસે નાગરિકો કી આવશ્યકતા હૈ ઓર ક્યો? તો એનો પણ સંપૂર્ણ જવાબ છે, જે તમે વિડીયો જોઈને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ દસનું વિષય હિન્દીની અંદર પ્રકરણ નંબર ચાર જે છે, એક પ્રશ્ન ચાર ઉત્તર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.